નમસ્કાર, જય શ્રી રામ મિત્રો. ઘણા સમયથી ઘણા બધા લોકોના ફોન અને મેસેજ મને આવ્યા હતા કે આજે Ayodhyaથી આવેલા અક્ષતનો ઉપયોગ કેવી રીતે કરવો. તો તેને લઈને મને એવું થયું કે આની એક સાચી જાણકારી માટેનો એક વિડીયો બનાવી દઈએ, જેથી કરીને લોકોમાં એક અવેરનેસ પણ પહોંચે અને દરેક લોકો જાણી શકે કે આ ચોખાનો કે આ અક્ષતનો વ્યવસ્થિત ઉપયોગ કઈ રીતે કરવો મિત્રો. તો તેના માટે થઈ આજે મેં એક વિડીયો બનાવ્યો છે મિત્રો. હવે મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે પ્રાચીન સમયમાં જ્યારે કોઈને આમંત્રણ દેવા જવાનું થતું ત્યારે અક્ષત એટલે કે ચોખાને હળદર સાથે મિક્સ કરી અને આમંત્રણ દેવા જવાનું થતું હતું. તો મિત્રો, તેને અનુલક્ષી અને 22મી જાન્યુઆરીએ ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા થવાનું છે. તો ભગવાન ખુદ તમને આમંત્રણ દેવા આવ્યા છે કે મારા મંદિરનું હવે ઉદ્ઘાટન થાય છે. તેના માટે થઈ આરએસએસ, બજરંગદળ અને વીએચપીના કાર્યકર્તાઓએ 1 જાન્યુઆરીથી 15 જાન્યુઆરી સુધી ઘરે ઘરે અક્ષત પહોંચે તેના માટે એક અભિયાન ચલાવવામાં આવ્યું હતું. તો તેના અનુરૂપ તમને પણ તમારા ઘરે અક્ષત મળી ગયા હશે. હવે મિત્રો, અક્ષત તમે જ્યારે ખોલશો ત્યારે આ રીતે તમને દેખાશે, પીળા કલરના હશે કારણ કે તેની સાથે આપણે હળદર મિક્સ કરેલી છે મિત્રો. અને તમને જે કાર્યકર્તા તરફથી ત્રણ વસ્તુ પ્રાપ્ત થઈ હશે, જેમાં તમને એક રામ મંદિરના ફોટાવાળો કાર્ડ હશે, એક પેમ્પલેટ હશે અને આ રીતે એક અક્ષતનું એક પેકેટ તમને જોવા મળતું હશે. હવે મિત્રો, જે આ પેમ્પલેટ છે તેમાં રામ મંદિરની જે વિશેષતાઓ છે, એટલે કે કઈ સીલિંગ બનાવવામાં આવેલું છે, તેની લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ અને જે પણ વિશેષતાઓ છે તે વિશેષતામાં આમાં દર્શાવવામાં આવેલી છે. આ ઉપરાંત તમને એક કાર્ડ પણ આપવામાં આવેલું છે કે જેમાં રામ મંદિરનો એક ફોટો છે, તેને તમે મંદિરમાં રાખી અને તેની તમે પૂજા અને અર્ચના કરી શકો છો. હવે મિત્રો, આપણે ચર્ચા કરીશું આ વિડીયોમાં કે આ જે અક્ષત આવેલા છે તે અક્ષતનો શું ઉપયોગ કરીશું મિત્રો. તો મિત્રો, ચાલો હવે આપણે શરૂ કરીએ છીએ કે Ayodhyaથી આવેલા અક્ષતનો ઉપયોગ કેવી રીતે કરશું આપણે. તો મિત્રો, સૌ પ્રથમ તો જે અક્ષત આવેલા છે તે પવિત્ર હોવાથી તેને મંદિરમાં રાખી અને પૂજા કરવાની તમારે રહેશે. આ પૂજા તમારે 22 જાન્યુઆરીએ જ્યાં સુધી ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા ન થઈ જાય ત્યાં સુધી તમારે મંદિરમાં રાખી અને તમારે તેની પૂજા કરવાની છે. જ્યારે મિત્રો પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ થઈ જાય એટલે કે 22 જાન્યુઆરીએ 12:30 વાગ્યા પછી તમે આ અક્ષત લ્યો અને આ અક્ષતના ચાર ભાગમાં વહેંચો. પહેલો ભાગ, બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ. એમ જેટલા પણ તમારા ઘરે અક્ષત આવેલા છે એક પેકેટમાં મિત્રો હું માનું છું કે તમને થોડાક જ અક્ષત આપેલા હશે, બાકી થોડાક ખાલી રાખવામાં આવેલા હશે. કારણ કે મિત્રો દેશના દરેક લોકો સુધી આ પહોંચે તેના માટે આપણે ચપટી ચપટી જેટલા જ અક્ષત આવેલા હશે, પરંતુ આ ચપટીમાંથી પણ તમારે ચાર ભાગ કરવાના છે મિત્રો. અક્ષતના ચાર ભાગ થઈ જાય મિત્રો, પછી તમારે પ્રથમ ભાગ લેવાનો છે, તેમાં તમારે બે લવિંગ રાખી અને તેને પીળા કપડામાં બાંધી દેવાનું છે અને આ પોટલીને તમારે ઘરની જે મુખ્ય ત્રિજોરી છે તેમાં તમારે રાખી દેવાની છે, જેથી કરીને તમારા ઘરમાં લક્ષ્મીજી નિવાસ કરશે અને તમને ક્યારેય પણ રૂપિયાની તંગી નહીં થાય.
હવે આપણે વાત કરીએ કે જે બીજો ભાગ આપણે કાઢેલો હતો તેમાં પણ તમારે બે લવિંગ રાખવાના છે અને તેને પણ તમારે પીળા કપડામાં બાંધી દેવાના છે. અને જે જગ્યાએ તમે બિઝનેસ કરો છો ત્યાં આપણે જે ગલ્લો હશે તે ગલ્લામાં તમારે આ પોટલી છે તેને રાખી દેવાના છે, જેથી કરીને તમારા ધંધામાં પ્રગતિ થાય મિત્રો. હવે વાત કરીએ ત્રીજો ભાગ. ત્રીજા ભાગનો જે અક્ષત હતા તેને તમારે એક નાનકડી ડબ્બીમાં લેવાના છે અને તેને પેક કરી દેવાના છે. વ્યવસ્થિત પેક કરી અને તમારે મંદિરમાં રાખવાના છે. જ્યારે તમે સવાર અને સાંજે જ્યારે તમે ભગવાનની પૂજા કરો છો તેની સાથોસાથ તમારે અક્ષતની પણ તમે પૂજા કરી શકો છો મિત્રો. હવે મિત્રો વાત કરીએ ચોથા ભાગના અક્ષતને. તો ચોથા ભાગના અક્ષત જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ જાય ત્યારબાદ ઘરમાં આપણે ખીર અથવા તો મીઠો ભાત જે પણ તમને અનુકૂળતા આવે તે તમારે બનાવવાનું છે મિત્રો. અને ઘરના જેટલા પણ તમે સભ્યો છો તે સહપરિવાર સાથે તમે પ્રસાદી રૂપે તેને ગ્રહણ કરી શકશો મિત્રો. તો મિત્રો આશા રાખું છું કે જે Ayodhyaથી આવેલા અક્ષતનો કઈ રીતે ઉપયોગ કરવો તેની તમને માહિતી સંપૂર્ણ સમજાઈ ગઈ હશે. જો મિત્રો તમને કંઈ પણ વસ્તુ ન સમજાય તો તમે મને પૂછી શકશો, તેનો હું જવાબ તમને ચોક્કસથી આપીશ. મિત્રો તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, આ વિડીયોને દરેક હિન્દુ ભાઈઓ સાથે તમે શેર કરી દેજો, જેથી કરીને દરેક લોકો સુધી પહોંચે કે Ayodhyaથી આવેલા અક્ષતનો ઉપયોગ કેવી રીતે કરવો. અને મિત્રો કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલાય નહીં મિત્રો. આ ઉપરાંત અમારી ચેનલ Update Knowledge For Informationને તમે સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.